નમસ્કાર, હું Vandana goswami desai. મિત્રો, એક વાત તો આપણે સૌએ માનવી જ પડશે, એક વાત તો આપણે સૌએ સ્વીકારવી જ પડશે કે ઘણીવાર આપણે એવું વિચારીએ છીએ કે આપણા કરતાં આપણા પાડોશીઓ અને આપણા સગા સંબંધીઓની જિંદગી સારી છે. આ વિચારવું સારું છે કે નહીં, યોગ્ય છે કે નહીં, તે સમજીએ એક વાર્તા દ્વારા. એક વ્યક્તિનું ઘર શહેરથી દૂર ગામડામાં આવેલું હતું. તે વ્યક્તિના ઘરમાં કોઈ પણ પ્રકારની કમી નહોતી, ખૂબ સુખી માણસ હતો. આમ છતાં તે ક્યારેય ખુશ નહોતો રહેતો, સુખી નહોતો રહેતો. તેને હંમેશાથી એમ લાગ્યા કરતું કે શહેરની જિંદગી જ જિંદગી છે અને શહેરના લોકો જ સારી જિંદગી જીવે છે. એક દિવસ તેણે નક્કી કર્યું કે આ ગામડાનું ઘર વેચી અને શહેરમાં જતું રહેવું છે, ત્યાં એક મકાન લઈ લેવું છે. તેણે તેના એક મિત્રને બોલાવ્યો અને તેનો મિત્ર એ એક રિયલ એસ્ટેટમાં જ કામ કરતો હતો. તેને બોલાવ્યો અને વાત કરી કે ભાઈ, મારે આ ઘર વેચી નાખવું છે, એટલે તું એક આ ઘર વેચી અને શહેરમાં એક સારું વ્યવસ્થિત ઘર અપાવી દે, આ ઘર વેચાવી દે. તેના મિત્રએ આખું ઘર જોયું અને કહ્યું કે આ ઘર તો બહુ સુંદર છે, તારે શા માટે આ ઘર વેચવું છે? તારે કંઈ રૂપિયાની જરૂર છે તો હું તને મદદ કરીશ, તું મને વાત કર. પેલા વ્યક્તિએ કહ્યું, ના, મને બિલકુલ રૂપિયાની જરૂર નથી, પણ અહીંયા ગામડામાં શહેરની જેમ પાકા રસ્તાઓ નથી, શહેરની જેમ રોશની નથી, શહેરની જેમ હોટલો નથી. આ આખું ગામ છે પહાડોથી ઘેરાયેલું છે, એટલી બધી ગામડામાં સગવડ પણ નથી, તો હું શા માટે સિટીમાં ન જાઉં, શા માટે શહેરમાં ન જાઉં? તેના મિત્રએ કહ્યું કે ભાઈ ઠીક છે, તે મનથી નક્કી જ કરી લીધું છે કે ભાઈ તારે શહેરમાં જઈને જ વસવાટ કરવો છે, તો હું આ તારું ઘર જલ્દીથી વેચાવી આપું છું. બીજા જ દિવસે જ્યારે એ વ્યક્તિ છાપું વાંચી રહ્યો હતો ત્યારે છાપામાં એક જાહેરાત આપેલી હતી અને જાહેરાતમાં લખેલું હતું કે ખૂબ જ સારી જગ્યા, તાજગીથી ભરપૂર, ભીડભાડથી દૂર, જો તમે સપનાનું ઘર વસાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. તે વ્યક્તિ હાથમાં ફોન લીધો અને ફોન કર્યો.
તેણે ફોન લગાડ્યો અને ચોંકી ગયો, કારણ કે ત્યારે એને જાણ થઈ કે જે ફોન કરવા માટે તે આગળ વધે છે તે પોતાનું જ ઘર હતું. તે ખુશ થઈ ગયો અને તેણે તેના મિત્રને ફોન કરીને કહ્યું કે તું મારું ઘર કોઈને ન વેચતો, હું અહીં જ રહેવા માગું છું. આ વાર્તા પરથી માત્ર આપણે એટલું જ સમજવાનું છે કે ઘણા લોકોને પોતાની જિંદગીથી તકલીફ હોય છે. ઘણા એવા વ્યક્તિઓ છે કે જીવનમાં દુઃખી દુઃખી જ રહ્યા કરે છે, ક્યારેય સુખી જોવા મળતા જ નથી. અને એને અન્યની જિંદગી, બીજાની જિંદગી એટલી સરળ, એને એટલી આસાન, એટલી સારી લાગે છે, એવું ક્યારેય ન વિચારવું જોઈએ. કારણ કે તમે જે જિંદગી જીવો છો તે કોઈકનું સપનું પણ હોઈ શકે. તમે જ્યારથી બીજાના દ્રષ્ટિકોણથી, સામેવાળા પક્ષના દ્રષ્ટિકોણથી વિચારતા શીખી જશો ને, ત્યારે ખુદ તમે તમારી જિંદગીનું મહત્ત્વ સમજી જશો. હવે પછી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you so much.